એક રિક્ષા ચાલક તેની ફેમિલીને ખુશ કરી દે એવી ઓફર લઈને આવે છે ટીવીએસ ભાસ્કર. હા ભાઈ, કારણ કે ભાસ્કર ટીવીએસ આપી રહ્યું છે ઓટો રિક્ષા સાથે Air Cooler ફ્રી. એટલે રિક્ષા ચાલક ભાઈઓ માટે તો આ ગરમીમાં ઠંડક આપે એવી ઓફર છે. અને એટલે આજે ગાડીવાળા ભાઈ એમને ત્યાં પહોંચી ગયા છે, જ્યાં વખતે હું તમને એમની સૌથી બેસ્ટ ફીચર્સ વાળી ટીવીએસ ડ્યુરા મેક્સ રિક્ષા બતાવીશ. તો આ જુઓ, કાર જેવું dashboard, phone charging plug, magnet self start system, liquid cool engine અને ડ્રાઈવર અને પેસેન્જર કેબિનમાં બીજી કોઈ પણ રિક્ષા કરતાં વધારે સ્પેસ મળે છે. ને ભાઈ, જો તમને પણ ઓટો રિક્ષા લેવી છે તો ફક્ત 19,999 DP ભરીને તમે આ ઓટો રિક્ષા છોડાઈ શકો છો. એમાં પણ 50,000થી 70,000 સુધીની સબસિડી પણ મળી જશે. ને તો પણ પૈસાની પ્રોબ્લેમ હોય ને તો ચિંતા ન કરતા, રોજના ફક્ત 234 રૂપિયાના હપ્તાની ફાઇનાન્સની સ્કીમ પણ અહીંયાથી મળી જશે. અને હા ભાઈ, ટીવીએસની ઓટો રિક્ષાના 40થી વધુ સર્વિસ સેન્ટર અમદાવાદમાં આવેલા છે, એટલે સર્વિસ બાબતે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો ક્યાંય જવાનું રહેતું નથી. ટીવીએસ ભાસ્કરની ઓફરનો લાભ લઈ લો અને સ્ક્રીન પર તેમનું એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે. અને હા, દરિયાપુરમાં તેમનો નવો શોરૂમ પણ ખુલી રહ્યો છે, તો આજે જ તેમનો કોન્ટેક્ટ કરો. બાકી વિડીયો ગમે છે તો લાઇક અને ફોલો કરવાનું ભૂલતા નહીં.